JAMNAGAR નજીકના આમરા ગામમાં રોટલાથી વરસાદનો વર્તારો જોવાની સદીઓથી વધુ પુરાણી પરંપરા છે. અષાઢ મહિનામાં પ્રથમ સોમવારે ગામના ભમરિયા કુવામાં રોટલા પધરાવી ખેતી પ્રધાન ગામડાના વર્ષના ભાવિનું અનુમાન નક્કી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે ચોમાસું ખૂબ સારું જાય તેવો વર્તારો જોવા મળ્યો છે.
ચોમાસું શરૂ થઈ ગયું છે. JAMNAGAR જિલ્લા સહિત ગુજરાતના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પણ વરસી ગયો છે. ત્યારે JAMNAGARના આમરા ગામે અનોખી રીતે વરસાદનો વરતારો જાહેર કરવામાં આવે છે. આમરા ગામે દર વર્ષે અષાઢ માસના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો પધરાવી તેની દિશાના આધારે વરસાદ કેવો રહેશે તેની આગાહી કરવામાં આવે છે.
અમારા દાદા ને પરદાદા આ બધું કરતા અને રોટલા નાખતા માતાજીના અને વરસાદનો વર્તારો જોતા, એ કોઈ દી પ્રમાણ જોતા કોઈ દી ફેલ જાતું નહીં, બરોબર. અને અમે વૈજ્ઞાનિક ને તાંત્રિકનું માનતા નથી, માતાજીનું શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કામ કરીએ છીએ. અને આખા ગામજનો સર્વે હળી મળી અને સાથે આ અમે ઉજવણી ઉજવી છે અષાઢ મહિનાના પહેલા સોમવારે.
આમરા ગામના સતવારા પરિવારના ઘરે બનેલો બાજરીનો રોટલો વાણંદ પરિવારના સભ્યના હાથે મંદિર સુધી લઈ જવામાં આવે છે. ત્યાર પછી કુવા કાંઠે આવેલા સતી માતાજીના મંદિરે પૂજા અર્ચના બાદ ભમરિયા કૂવામાં ગામના ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે રોટલો પધરાવાય છે. કૂવામાં પડેલા રોટલાની દિશા પરથી વરસાદ કેવો રહેશે તેનું અનુમાન કરવામાં આવે છે. આ દિવસે ગ્રામજનો ગામમાં ઢોલ નગારાના તાલ સાથે ઉમટી પડે છે.
અને અમે આજે ફેરે પણ રોટલો નાખ્યો અને વરસાદનો વર્તારો જોયો, એટલે વરસાદ થોડોક ખેંચ્યો એવું દેખાડે છે કે આપણે આ 10 દીમાં વરસાદ પાવરફુલ પાછતરો છે, કોઈ બીવાની કાંઈ જરૂર નથી. માતાજી અને શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજી અમારો કોઈ દી બોલ ફેલ ગયો નથી ને જવા પણ નહીં દી, અમને એટલો વિશ્વાસ છે. અને વરસાદ પાછતરો, નદી નાળા ડેમ છલકાઈ જાય એવો વરસાદ દેખાડે છે, માતાજી પ્રમાણ દેખાડે છે.
વર્ષો જૂની પરંપરા મુજબ આજે JAMNAGAR જિલ્લાના આમરા ગામમાં રોટલો કૂવામાં નાખવામાં આવ્યા બાદ આગાહી કરાતા સારા પાછોતરા વરસાદના સંકેત આપવામાં આવ્યા છે, જે જામનગરવાસીઓ માટે વરસાદના મામલે ખુશીના સમાચાર છે. કેમેરામેન પુતિન રાઠોડ સાથે અર્જુન પંડ્યા, GSTV.